ખેડામાંથી મહત્વના સમાચાર. ખેડાના કઠલાલમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. ખેડાથી આ મહત્વના સમાચાર કે ખેડા જિલ્લાના કઠલાલમાં જૂથ અથડામણની ઘટના સામે આવી. બે જૂથ આમને સામને આવ્યા હતા. કઠલાલમાં બે જૂથ સામ સામે આવ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. જૂથ અથડામણનું કારણ હજુ પણ અકબંધ છે. જૂથ અથડામણને પગલે પોલીસ સ્થળ પર પહોંચી હતી. બે જૂથ સામસામે આવી ગયા હતા. ખેડા જિલ્લાના કઠલાલમાં બે જૂથ કયા કારણોસર સામસામે આવ્યા હતા, કયા કારણોસર મારામારી થઈ હતી, કયા કારણોસર આ જૂથ અથડામણ થયું હતું તે પાછળનું કારણ હજુ પણ અકબંધ છે. ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળ પર. સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાઈ ચુક્યા છે. જલ્પેશ, જૂથ અથડામણનું કારણ શું સામે આવ્યું છે અને અત્યારે સ્થળ પરની શું સ્થિતિ?
ચોક્કસથી જૂથ અથડામણનું કારણ તો હજુ અકબંધ છે. થોડીક જ વારમાં આપણે ત્યાં પહોંચીશું અને સચોટ રિપોર્ટિંગ કરીશું, પરંતુ મહત્વની વાત કરવામાં આવે કે ત્યાં આગળ અત્યારે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે ખેડા જિલ્લાની તમામ પોલીસ કઠલાલ જવા માટે રવાના થઈ છે અને હાલ કઠલાલની જે વાત કરવામાં આવે તો કઠલાલનું શહેરનું જે વાતાવરણ છે તે તંગદિલી ભર્યું છે, કારણ કે અલગ અલગ કોમના બે જૂથ વચ્ચે જે અથડામણ થઈ, અથડામણના લીધે જે રીતના અત્યારે તહેવારનો દિવસ છે અને તહેવારના દિવસને લઈ પોલીસ પણ સતર્ક હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જૂથ અથડામણ કયા કારણોસર થયું તે પણ હજુ પોલીસ જણાવી નથી રહી. હાલ તો પોલીસ તે દિશામાં તપાસ કરી રહી છે ને જે જૂથ હતા તે જૂથના લોકોને ધરપકડ કરવાની જે તજવીજ છે તે હાથ ધરેલી છે. જી.
જી જલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર.